હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું. તો આજે આપણે બનાવીશું ઘઉંના ગુલગુલા. તો ગુલાબ જાંબુને ટક્કર મારે તેવા ગુલગુલા ફટાફટ માત્ર પાંચ મિનિટમાં બની જતા હોય છે. ઓછા ખર્ચે ઓછા સમયમાં આવા મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવા જાળીદાર પોચા રૂ જેવા બની જતા હોય છે. નાના બાળકોથી માંડીને જેમને દાંત ના હોય તેવા વડીલો પણ ખાઈ શકે છે. અને આ જ્યારે તળાશે ને ગુલગુલા ત્યારે તમારા આખા ઘરમાં ગુલાબજાંબુ જેવી જ એકદમ સરસ સુગંધ પ્રસરી જશે અને બધા ખાવા માટે રસોડામાં દોડી આવશે. તો જો મસ્ત મજાના ગુલગુલા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ એકવાર બનાવો અને મને કોમેન્ટમાં જણાવો કે તમે બનાવ્યા કે નહીં ને કેવા બન્યા. તો ચલો હવે બનાવવાનું શરૂ કરીશું. તો અહીં મેં ત્રણ ચમચી જેટલો દેશી ગોળ લીધો છે. તો દેશી ગોળ આપણા હેલ્થ માટે બેસ્ટ હોય છે, તેથી દેશી ગોળ વાપરવો. જો તમારી પાસે દેશી ગોળ ના હોય તો તમે સાદો ગોળ પણ વાપરી શકો છો. તેમાં અડધી ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરવાનું છે અને આ ગોળને આપણે પાણીમાં મિક્સ કરી દેવાનો છે, એટલે કે ઓગાળી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આપણા વડવાઓ, આપણા વડીલો જે ટ્રીક યુઝ કરતા હતા ને તે બેસ્ટ હતી કે આજે ચમચીથી કે આપણે ઓગાળીએ ને તેના કરતાં હાથથી ઓગાળીએ તો ફટાફટ ઓગળી જતું હોય છે. જુઓ, હાથથી ગોળ સરસ ઓગળી ગયો છે. તો બસ આપણે ગોળને સારી રીતે મેલ્ટ કરી લેવાનો છે, એટલે કે ઓગાળી દેવાનો છે. તો અહીં ગોળ ઓગળી ચૂક્યો છે. તો હવે આ ગોળના મિશ્રણ અને પાણીના મિશ્રણમાં બે કપ જેટલો ઘઉંનો લોટ ઉમેરવાનો છે. તો આ સાદો લોટ છે, જે આપણે રોટલી બનાવીએ તે જ ઘઉંનો લોટ છે. અહીં આપણે એક ટીસ્પૂન જેટલી વરિયાળી ઉમેરવાની અને બે ઇલાયચીને મેં ફ્રેશલી કૂટીને લીધી છે. તમે વરિયાળીને આખા દાણા પણ ઉમેરી શકો છો, પણ ફ્રેશલી કૂટીને લેશો ને તો તેનો સ્વાદ સરસ લાગશે. તો કુકિંગ સોડા લેવાનો છે, હું તમને બતાવું. માત્ર એક જ ચપટી, બે આંગળી અંગૂઠાની વચ્ચે આવે ને તેટલો જ આપણે કુકિંગ સોડા લેવાનો છે, તેનાથી વધારે નહીં. અને બસ આ બધું સારી રીતે મિક્સ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીં ચપટી જેટલો આપણે સોડા લીધો લીધો ને તેટલું જ આપણે અહીંયા મીઠું પણ ઉમેરવાનું છે, પણ હું ભૂલી ગઈ હતી, જેથી તમારે અહીંયા જ મીઠું ઉમેરી દેવાનું. હું તમને પાછળથી ઉમેરીને પણ બતાવીશ. તો થોડું થોડું પાણી ઉમેરતા જવાનું, નોર્મલ ટેમ્પરેચરનું પાણી લેવાનું છે, ના તો ઠંડુ ના તો ગરમ, બસ સાદું પાણી લેવાનું અને બસ થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને આપણે એક થીક બેટર રેડી કરવાનું છે. જુઓ, હાથથી જ્યારે પણ આપણે આવી રીતે કોઈ કશું પણ ફેટીએ ને ત્યારે આપણા હાથની ગરમી પણ ઉમેરાય, તેના કારણે કેટલો સરસ આથો ફટાફટ આવી જતો હોય છે. માત્ર ચપટી સોડા ઉમેર્યા છે છતાંય જુઓ એકદમ સરસ મજાનો આથો આવી ગયો છે. દેખાય છે ને, ખમીર ઉપડ્યું છે. તો જુઓ અહીં ચપટીક જ મીઠું, આંગળી અંગૂઠાની વચ્ચે આવે ને તેટલું ચપટી મીઠું ઉમેરવાનું. તેના પર અડધી ચમચીથી પણ ઓછું પાણી ઉમેરવાનું, કેમ કે આપણે ખીરું નોર્મલ થીક રાખવાનું છે. તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
તો જુઓ કેટલી સરસ જાળી દેખાય છે ને, ખમીર ઉપડેલું દેખાય છે, આથો આવી ગયેલો છે. તો જો આપણે આવું બેટર રેડી કરવાનું છે, ના તો વધારે ઢીલું ના તો વધારે જાડું. જુઓ એની જાતે જ પડી જાય હાથમાંથી. તો બસ આવું આપણે ખીરું તૈયાર કરવાનું છે. તો ચાલો હવે આપણે બનાવવાનું શરૂ કરીશું ગુલગુલા, ગુલાબજાંબુને ટક્કર મારે તેવા ગુલગુલા. તો અહીં આપણે તેલ નોર્મલ જ ગરમ રાખવાનું છે, ધુમાડા નીકળતું નથી રાખવાનું. જુઓ, અને બસ આપણે છે ને નાની નાની સાઇઝના ગુલગુલા બનાવવાના છે. જો તમે મોટી સાઇઝ કરશો ને તો બહુ વધારે મોટા થઈ જશે. તમે જોઈ શકો છો હું એકદમ નાના નાના ઉમેરી રહી છું, તે છતાં એ ગુલગુલા કેટલા સરસ મોટા મોટા ફૂલી રહ્યા છે. આ હાથની હાથથી આપણે જે બનાવ્યું ને ખીરું તેનોય કમાલ છે. તો જુઓ, તો ફ્રેન્ડ્સ આ બીજી બેચ છે. મેં પહેલી બેચ બનાવીને ત્યારે સુગંધથી દરેક વ્યક્તિ ઘરમાં બે ત્રણ જણ રસોડામાં દોડી આવ્યા હતા અને મારી પહેલી બેચ તો ચટ થઈ ગઈ, બધા જ ખાઈ ગયા. એટલે પછી મેં બીજી બેચ બનાવી છે, હું તમને બતાવી રહી છું. તો આ ગુલગુલા બનશે ને ત્યારે બહુ સુગંધ આવશે મસ્ત મજાની ઘરમાં. અને જ્યારે વરસાદ વરસતો હોય ને અને ગળ્યું ખાવાની મન થયું હોય ને ત્યારે તો તમે આ ગુલગુલા બનાવીને ખાઓ, બહુ મજા આવશે. તો આ ગુલગુલાને તમારે નાની નાની સાઇઝમાં બનાવવાના અને બસ ફેરવતા જવાનું ફેરવતા જવાનું, આગળ પાછળ સરસ રીતે તળાઈ જવા જોઈએ, જેમ આપણે ગુલાબજાંબુને કરીએ ને તેમ જ. તો વારે ઘડીએ બસ ગોળ ગોળ ફેરવતા જવાનું અને તળવાના છે. તો માત્ર બેથી અઢી મિનિટમાં આ ગુલગુલા બનીને તૈયાર તળાઈને તૈયાર થઈ જતા હોય છે. અને એની પહેલાં બે મિનિટ આપણે આપણને ખીરું કરતા થશે, એટલે માત્ર પાંચ મિનિટમાં ઓછા ખર્ચે ઓછા સમયમાં આવા મસ્ત મજાના ગુલગુલા બનીને તૈયાર થતા હોય છે. ડાયાબિટીક પેશન્ટ હોય તે પણ ખાઈ શકે કોઈ પણ જાતના રિગ્રેટ વગર, અને મસ્ત મજાનું વાતાવરણ ઘરમાં થઈ જાય કે જ્યારે આ જ્યારે ગુલગુલા બનતા હોય ત્યારે એટલી સરસ સુગંધ આવતી હોય છે. તો ફ્રેન્ડ્સ તમે પણ આ ગુલગુલા બનાવો અને મને કોમેન્ટમાં જણાવો. તો સાતમ આવી રહી છે, તો સાતમ આવે ત્યારે તો ખાસ આ ગુલગુલા બનાવવામાં આવતા હોય છે. ઠંડા જ્યારે આપણે બીજા દિવસે ખાઈએ ને તો તો બહુ જ મસ્ત લાગતા હોય છે. તો તમે મુસાફરી દરમિયાન પણ આ ગુલગુલા બનાવીને લઈ જઈ શકો છો. પાંચથી સાત દિવસ સુધી આ ગુલગુલાને કંઈ જ થતું નથી. તો જો આપણા ગુલગુલા આટલા સરસ મજાના તળાઈ રહ્યા છે, બસ તળાઈને તૈયાર થઈ ચૂક્યા છે. તો ચાલો હવે આપણે પ્લેટિંગ કરી દઈશું. તો જુઓ ગુલગુલા આપણા બની ગયા. અને ફ્રેન્ડ્સ જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં આ વિડીયોને જરૂરથી શેર કરજો અને તમે બનાવીને મને કોમેન્ટમાં કહેજો કે કેવા ટેસ્ટી બન્યા. તો ફ્રેન્ડ્સ ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જજો. Love you all.